બાબા સાહેબ ધારે તો વિશ્વના કોઈ પણ દેશની અંદર ધારે ઈ સત્તા ભોગવી શકે. એ ધારે એવડી સત્તા બ્રિટિશરો એને દેવા માટે તૈયાર હતા. એ જેથી ભારતમાં પગ મૂક્યો ને તેથી જજ બની જાય એવી તૈયારી એની હતી. તે છતાં એ બધાય જાણે છે કે બાબા સાહેબે ક્યાં ક્યાં જાતું કરીને અને માત્ર સેવા કરી છે. એટલે એ કહે છે કે જો ભારત દેશના હિતમાં અને મારા વ્યક્તિગત હિતમાં ટકરાવ થશે તો હું ભારતના હિતને પ્રાધાન્ય આપીશ, પણ એ પણ તમારે જાણી લેવું જોઈએ કે જ્યારે દેશના હિતમાં અને અસ્પૃશ્યના હિતમાં ટકરાવ થશે તો હું હંમેશા અસ્પૃશ્યના પક્ષમાં ઊભીશ, એ પણ તમારે ઓળખી લેવું જોઈએ. એવડું મોટું નિવેદન ધ્રુજી ગયું, સભા ધ્રુજી ગઈ. બાબા સાહેબના નિવેદનમાં સભા ધ્રુજી ગઈ. અને પછી બાબા સાહેબ આ નિવેદનનો ખુલાસો કરે છે, શા માટે હું ધારે એ કરી શકે, પણ મેં મારી તમામ શક્તિઓ માત્ર અસ્પૃશ્ય વર્ગ માટે સીમિત કરી દીધી. મેં મારી બધી ક્ષમતાઓ ધારે તે કરી શકે, પણ મેં મારી તમામ શક્તિ આમને બહાર લઈ આવવા માટે, માત્ર અસ્પૃશ્યો માટે. જ્યારે ગોળમેજી પરિષદમાં ઓગણીસો બત્રીસ ની અંદર ગાંધીજી એમ બોલ્યા કે હું પંચ્યાસી થી પંચાણું ટકાનો નેતા છું, હે કે ભારત દેશની પંચ્યાસી થી પંચાણું ટકા દેશનો હું નેતા છું, હું એનું પ્રતિનિધિત્વ કરું છું. અને બાબા સાહેબ ત્યારે જ ઉભા થઈ ગયા કે પાંચ ટકા છે એ કોણ છે? હાલો તમે પંચાણું ટકા, પાંચ ટકા છે એ કોણ છે? એનો હું પ્રતિનિધિ છું. અને તાકતથી પોતાનો પક્ષ મૂક્યો સાહેબ. મૂક્યો એટલું જ નહીં, સાબિત કરીને મૂકી દીધું કે નહીં આ છે. એટલે કે મેં મારી તમામ ક્ષમતાઓ માત્ર અસ્પૃશ્યોના, અછૂતોના, પીડિતોના, શોષિતોના, વંચિતોના હિતમાં જ રાખી. બાકી જી એસી હજાર કામદારોનું સંબોધન કરીને આખા દિલ્હીના દરબારો ધુદાવી નાખતો હોય એની ક્ષમતા તમે શું આંકો છો? જે બ્રિટનના પ્રધાનમંત્રી રામસે મેકડોનલ્ડને એમ કહી દે કે તમે આશ્વાસન જ આપ્યા છે, જેવી રીતે બે હજાર વર્ષથી અમે ગુલામ હતા, તમે અમારી ઉપર ગુલામી જ લાદી છે. તમે તમને ખબર નથી અમને ભણવા નથી દેતા, તો શા માટે તમે વ્યવસ્થા નથી કરી? તમને ખબર નથી આ પાણી પીવા નથી દેતા, તો કેમ તમે વ્યવસ્થા ન કરી? રામસે મેકડોનલ્ડની આંખોની આંખોમાં, બ્રિટનના પ્રધાનમંત્રીની એમને એમ આંખોની આંખોમાં નાખીને બોલ્યા, હું આ તમને ખબર નથી? તમારી આવનારી પેઢી શું મોઢું લઈને ભારતમાં આવશે? જેમ એ લોકોએ અત્યાચાર કર્યા, તમે અત્યાચાર કરો છો. એટલે એને અલગ મતદાર મંડળ આપવું પડ્યું ને. એટલે તમે કઈ શખ્સિયતને, એની નિષ્ઠા અને ઈમાનદારી.